જ્યારે વ્યક્તિને માન મળે, સન્માન મળે, પૈસો મળે, ધન મળે ને ત્યારે એમાં બહુ અભિમાન આવી જાય. અને જેમ જેમ આગળ વધતો જાય ને અભિમાન વધતું જાય, એટલે નાના નાના લોકોને દેખાતા નથી. પણ મેં મારા અભિમાનને તોડવા માટે પ્રભુજી 10 દિવસ માટે ખિસ્સામાં 100 રૂપિયા લઈને નીકળી ગયો બહાર. ખિસ્સામાં 100 રૂપિયા ઇમરજન્સી માટે, ઈ તે કાંઈ નહીં બીજું. આનાથી આપણો અહંકાર તૂટે છે. આ જગતમાં આપણા સંબંધ તૂટે છે ને એનું કારણ અહંકાર છે. અહંકાર તોડો, બધાને પ્રેમ કરવા લાગશો. આપણો અહંકાર, આપણો ego છે ને, આપણે એકબીજાની નજીક નથી આવવા દેતો. આ અહંકારને ચકનાચૂર કરો, કારણ કે અહંકાર પ્રેમનો સૌથી મોટો બાધક છે. આ ego છે ને આપને પ્રેમ નથી કરવા દેતો, સ્નેહને સંબંધને મજબૂત નથી બનવા દેતો. બહુ સરસ આ વ્યાપારી બહુ સુંદર એનું પોતાનું અનુભવ કીધા. પ્રભુજી કે હું 100 રૂપિયા લઈને ગયો, આ 100 રૂપિયા મારે 10 દિવસ કાઢવાનું નક્કી કર્યું હતું નિશ્ચય, કોઈ આજુબાજુની સામાન્ય ડ્રેસમાં. અને એમ કે હું આ ફલાણો ફલાણો વ્યક્તિ છું, ત્યાં તો ઢગલો થઈ જાય લોકો, એવા વ્યક્તિ કોઈ નોર્મલ નહીં. એ કે મારે ફ્રૂટ ખાવું હતું ને કેળાની લારી ઉપર ઊભો રહ્યો, 100 રૂપિયા ઇમરજન્સીમાં રાખવા હતા. મેં કીધું એની મારી ઉપર દયા આવે ને મને આપે, વિચારો. અને ઊભા રહ્યા જ્યાં સુધી આખી લારીના કેળા પૂરા ન થયા ને ત્યાં સુધી ઊભા રહ્યા. અને એ જોવે પાછો કે આ કેળા વેચવાળો પાછો જોવે કે આ ભાઈ ક્યારનો ઊભો છે, ક્યારનો આગો જાય કે આવું એને જિંદગીમાં ક્યારે કોઈ ન કીધેલું. છતાં એ ફરી ફરી ન્યા આવે. અને પછી અમુક રિજેક્શન હોય ને, આમ ચેપાઈ ગયા હોય ને, કાળા પડેલા હોય ને, એ 2 કેળા આપ્યા એને. અને પ્રભુજી એ જે 2 કેળા ખાધા ને, મારા જીવનમાં જે અહંકાર હતો ને એ ચકના ચૂર થઈ ગયો. અને મને જીવવાની ઓર મજા આવી. હું ગયો ધર્મશાળામાં, અને ધર્મશાળામાં કે હોવાનું નહીં, અહીંયા આટલા રૂપિયા થાય, આમ છે તેમ થાય. અને હું કે બહાર ઓસરીમાં હૂતો. એના અનુભવ બતાવો ને, બહુ બહુ અદ્ભુત અનુભવ છે. આને ધન પચાયું કહેવાય. જ્યારે તમારી અંદર લેશ માત્ર પણ અહંકાર ન હોય ને, તો સમજી લેવું જોઈએ કે આપણે ધન, પદ, પ્રતિષ્ઠા બધાને ડાયજેસ્ટ કરી છે, પચાવ્યું છે. અને આ શીખવું છે મારે ને તમારે બધાએ ભાગવતમાં ખાલી સાંભળીને હાલતું નથી થઈ જવું, વ્યવહાર નિભાવીને વયું નથી જવું, પણ જીવનમાં ઉતારવું છે. આ પ્રયાસ કરજો. આ અહંકાર આપને છે ને નજીક નથી આવવા દેતો. અને પછી કે હું જે 10 દિવસની યાત્રા કરીને આવ્યો ને, ત્યારે મારા પરિવારને ગળે લાગી લાગીને રોયો છું. કે ત્યારે મને મારો પરિવાર બહુ સમજો, મારા મા બાપ, મારો પરિવાર, મારા છોકરાઓ, મારા કાકા, મારા દાદા, મારા મામા, મારા ફુવા, આ બધા બહુ મને યાદ આવ્યા. અને ઘરે જઈ જઈને બધાને ભેટી ભેટી રોયો છું. આ 10 દિવસમાં બહુ બધો અનુભવ થઈ ગયો. એટલો અભિમાન હતો કે એનાથી હું દૂર રહેતો, એ મને ગમતા નહીં, આવે એટલે હું આઘોવ્યો જતો. પણ આ 10 દિવસમાં મારો અહંકાર એટલો ચકનાચૂર થઈ ગયો ને કે મને સંબંધ બહુ મીઠા લાગવા માંડ્યા. અને ત્યારથી લઈને આજ સુધી હર મહિને અમારો આખો પરિવાર એક સાથે એક જગ્યાએ બેસીને ભોજન કરે છે અને આનંદ કરે છે. જરા આ સમજવાની જરૂર છે પ્રભુ. આ માણસાઈ છે, આ માણા બન્યા, સભ્ય પુરુષ બન્યા આપણે. આ દૂર ક્યું ભાગ રહ્યો, નજદીક જાઓ. આવી જ વાત અહીંયા થઈ ને.